એકડે એક બગડે બે ત્રગડે ત્રણ ચોગડે ચાર પાંચ પાંચ છગડે છ સાતડે સાત આઠે આઠ નવ નવડે દસ બે એકડા અગિયાર એકડે બગડે બાર એકડે ત્રગડે તેર એક ચોકડે ચૌદ

બે બગડા બાવીસ બગડે ત્રગડે ત્રેવીસ બગડે ચોગડે ચોવીસ બગડે પાંચડે પચીસ બગડે છગડે છવ્વીસ બગડે સાતડે સત્યાવીસ બગડે આઠડે અઠ્યાવીસ બગડે નવડે ઓગણત્રીસ મીંડે ત્રીસ ત્રગડે એકડે ત્રગડેકડેક્રીસ ત્રગડે બગડે બદ ત્રીસ બે ત્રગડા તે ત્રીસ ત્રગડે ચોગડે ચો ત્રીસ ત્રગડે પાંચડે પાંચ ત્રીસ ત્રગડે છગડે છત્રીસ ત્રગડે સતરે સાડત્રીસડે આડત્રીસ ત્રગડે નવડે ઓગણ ચોગડે મીંડે ચાલીસ ચોગડે એકતાલીસ ચોગડે બગડે બેતાલીસ ચોગડે ત્રગડે તેતાલીસ બે ચોગડા ચુમ્માલીસ ચોગડે પાંચડે પિસ્તાલીસ ચોગડે છગડે છેતાલીસ ચોગડે સાતડે સુડતાલીસ ચોગડે આઠડે અડતાલીસ ચોગડે નવડે ઓગણપચાસ

છગડે ચોગડે ચોકડે બે છગડા છ સાહીઠ છગડે આઠડે અડ સાઠ છગડે નવડે ઓગણસિત્તેર ઓગણસી સાતડે મીંડે સિત્તેર

નવડે અઠડે આઠડે મીંડે નોડે આઠડે એકડે એક્યાસી આઠડે બગડે બ્યાસી આઠડે ત્રગડે ત્યાસી આઠડે ચોગડે ચોર્યાસી અઠડે પાંચડે પંચાસી અઠડે છકડે છ્યાસી અઠડે સતડે સત્યાસી બે અઠડા અઠ્યાસી અઠડે નવડે નવડે નેવું